તો પેપ્સી લીધી છે બે, એક તો ખાંગડા વાળી. ફાઇનલી ભાઈ આપણે નાસ્તો લઈને ઘરે પહોંચી ગયા છે. એટલા નાસ્તા તો અમે ફાઇનલી ભાઈ આપણે નાસ્તો કરી લીધો અને હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો આજ ત્યાં જવાનું તો નહીં, પણ અત્યારે વરસાદ આવે છે થોડો થોડો. અત્યારે વરસાદના સાટા આવે છે. જો તમે વાતાવરણ, અત્યારે વરસાદના સાટા આવે છે, અહીં નેવા પડે. અત્યારમાં વરસાદના સાટા આવે છે ને આમ જોવો તમે, અત્યારનું વાતાવરણ એ મસ્ત છે ને વરસાદના સાટા આવે છે અત્યારે થોડા થોડા. એમેથી ત્યાં જવાનું તો છે નહીં આજ. આપણે કાલ તો વરસાદમાં નાહ્યા, પણ આજ વરસાદમાં નહીં નાવું. કાલ નાહ્યા ને એમાં ઉધરે જેવું થવા મળ્યું છે, શરદીને એવું થઈ જાય પાછું બહુ નાહી નહીં વરસાદમાં નાહી ને એટલે શરદીને એવું થઈ જાય. એટલે આજ તો કાંઈ આપણે વરસાદમાં નાહવું નહીં. એમાંથી કાલ તો આપણે નાહ્યા હતા ધાબા પર ચડીને, કલાક દોઢ કલાક જેવું નાહ્યો હોય છે હું ધાબા પર ચડીને વરસાદના પાણીએ. એમાંથી તોય વરસાદ તો ફૂલમ ફૂલ આવ્યો નહોતો, ફૂલ આવ્યો તો હજી ઘડીક નાહવાનું તો મન થતું, પણ હવે આજ ને નાહવાનું આપણે વરસાદમાં. આમ જો ઓલા પણ તો કંઈ બતાતું નહીં. તો વાતાવરણ તમે જોવો ખાલી, કેટલું મસ્ત લોકેશન છે. એટલે વરસાદ આવે છે તો ઘરે વ્યા જઈએ. એમાંથી વરસાદનું પલવું તો નહીં આવે, આ લુગડા હુકાય નહીં વરસાદના પલીએ ને એટલે લુગડા ન હુકાય, એટલે પલવું નહીં. આપણે ઘરે વ્યા જઈએ, ઘરે જઈને આરામ બારામ કરીએ ઘડીક. હું તો ભાઈ ભાઈબંધની ઘરે આવ્યો હોં ને અહીંયા વરસાદ આવવા મળ્યો હોય ફૂલમ ફૂલ. એટલે અત્યારે વરસાદ આવે છે. આ શો માટે ઝાડવા સોંપેલા, આમ જો એટલો મસ્ત શો આવે. આવડે હમણાં ઝાડવા સોંપેલા છે હમણાં, એટલે દસ પંદર દી થાય છે. આ બટકણા આવે એટલે થઈ જાય, મૂળિયા તરત મૂકી દે. ને અત્યારે વરસાદ આવે, આમ જોવો તમે વરસાદ આવે છે અત્યારે. અહીંથી આમ જોવો વેલ કર દો કઈ બતાતું નથી. અહીંયા જો કઈ બતાતું નહીં. ઘણો બધો વરસાદ આવે છે. એમાંથી કાલ તો આપણે વરસાદમાં નાહ્યા હા, એટલે આજ તો કાંઈ આપણે નાવાનું થતું નહીં. એટલે વરસાદ રહીને ત્યાં લગન આપણે હવે ઘરે નહીં જવાનું, વરસાદ રહે પછી જ ઘરે જવાનું છે. બાકી વરસાદ આવે ને ત્યાં લગન તો અહીંયા રહી. વરસાદ ફૂલમ ફૂલ આવે છે તો આપણે ઘડીક ભાઈબંધના ઘરે આરામ કરીએ. ફાઇનલી અત્યારે પોણા પાંચ થઈ ગયા છે અને આપણને લાગી છે ભૂખ, એટલે આપણે જઈએ દુકાને હાલીને નાસ્તો લેવા જઈએ છે દુકાને. અત્યારે જો મોલ્લો બોલે છે મસ્તીનો. ને અત્યારે તોય થોડા થોડા વરસાદના છાંટા આવે છે ને હાલીને જઈએ છે દુકાને નાસ્તો લેવા. વાતાવરણ જો એટલું મસ્ત વાતાવરણ થઈ ગયેલું છે, લીલું સમ જેવું થઈ ગયેલું છે.
આ ભાઈ હમણાં ટૂંક સમયમાં એક ચેનલ બનાવવાના છે યુટ્યુબમાં, તો એ ભાઈને થોડોક સપોર્ટ કરતા રહેજો. હું તમને એ ચેનલ બનાવીશ એટલે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, લિંક મૂકી દઈ હું યુટ્યુબમાં, એટલે તમે એને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક ભાઈને સપોર્ટ કરજો. અમે હાલતું નથી એટલે થોડોક સપોર્ટ કરજો. ટૂંક સમયમાં નવી ચેનલ બનાવવાના છે આપણે, તો આના ચેનલ રાખવાની છે. આપણે એમાંથી ચાર પાંચ ચેનલ તો બદલાઈ નાખ્યું ને હવે છેલ્લે પાછી જૂની ચેનલમાં આવ્યો છું હું. કાંઈ હાલતું નહીં એટલે થોડોક મને સપોર્ટ કરતા રહેજો તો મને કામ કરવાની મજા આવે યુટ્યુબમાં. બાકી અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્ત છે, હા આમ કેટલું લીલું સમજો બતાય. તો ખડ કેવું મસ્ત ઉગ્યું, કેટલું લીલું છે. ને આપણી એક યુટ્યુબ ચેનલમાં શોર્ટ વિડીયોની ચેનલ છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દે અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને એમાંય થોડોક સપોર્ટ કરજો. એમાં હું દરરોજ શોર્ટ વિડીયો નાખું છું, ગીતના ને માતાજીના ને એવા બધા શોર્ટ વિડીયો નાખું છું, તો એમાંય થોડોક સપોર્ટ કરતા રહેજો. જો તમે બાકી વાતાવરણ જુઓ એક ફેરી, કોના કોના ગામમાં આવું વાતાવરણ છે એ જરીક કોમેન્ટમાં જણાવી દેજો, કોમેન્ટ કરી દેજો કેવું કેવું વાતાવરણ છે. અમારે ત્યાં પાવો એ પહેલાં થોડાક દી બરાબર કાઢી બે ત્રણ દી, પાવો વરસાદ ચાલુ થઈ ગયો તો હવે પાવો બરાબર એને કાઢતો બે ત્રણ દી તેનો વરસાદ આવે એમાંથી પા કાલ તો આપણે વરસાદમાં નાહ્યા હા. અને પછી રત્નેશ્વર ગયા, એના બે બ્લોક બનાવેલા વ્લોગ બનાવેલા છે, બે વ્લોગ બનાવ્યા. એક વ્લોગ તો પાવો બહુ મોટો થઈ જાય એમ હતો એટલે બે કટકા કરી નાખેલા છે, બે આઠ નવ મિનિટના નવ નવ મિનિટના લગભગ છે, મેં બહુ જોયું નહીં એટલે બે બ્લોક એ દી બનાવી નાખ્યા કાલમાં. એમાંથી એક એક્સરા બ્લોક પડ્યો રહે તો મજા આવે. તો આપણે એક દી બ્લોકનો વ્લોગ ન બનાવ્યો હોય ને તો કાયમ લાગે, એટલે એક એક્સરા બનાવી નાખો. ને બાકી અત્યારે તો આપણે દુકાને હાલીને જઈએ છીએ નાસ્તો લેવા. ફાઇનલી આપણે નાસ્તો લઈ લીધો છે ભાઈ ને હવે આપણે ભાગ્યા જઈએ ઘરે. ઘરે જઈને નાસ્તો કરવાનો ને આપણે આમ જો પેપ્સી લીધી છે બે, એક તો ખાંગડા વાળી ને ખાંગડા વગરની છે. હું દુકાને ગમે ત્યારે આવું ને એટલે પેપ્સી તો પહેલાં ખાવ, મજા આવે પેપ્સી ખાવાની એટલે પેપ્સી ખાવ. તમે કોણ કોણ પેપ્સી ખાવ જરી કોમેન્ટ કરી દેજો. બાકી પેપ્સી ખાવાની મજા આવે. એમાંથી ભાઈ બહુ પેપ્સી ન ખવાય, આવું ચોમાસાનું વાતાવરણ છે એને શરદી બરદી થઈ જાય પેપ્સી પછી મોંઘી પડે એટલે બહુ પેપ્સી ન ખવાય. તો હું આ ક્યારેક ક્યારેક લઈ લઉં, રૂપિયો બે રૂપિયા આમને છૂટા પડ્યા હોય ને પાકેટમાં ગીધામાં પડ્યા હોય ને એ પડી જાય થાય, એની કરતાં કંઈક લઈને ખાઈ જાય. એટલે ક્યારેક ક્યારેક પેપ્સી લઈ લઈએ આમ તો.
તો આપણે ઘરે જઈને હવે નાસ્તો કરવાનો છે, તો કાંઈક આમ ઘરે પહોંચી જઈએ. ફાઇનલી ભાઈ આપણે નાસ્તો લઈને ઘરે પહોંચી ગયા છે. આ છે આપણો નાસ્તો. એટલો નાસ્તો જો આપણે લાવ્યા છે. એટલા નાસ્તા તો અમે ધરાઈ રહી, બહુ નાસ્તો ન કરાય, એમાં બબલાને એવું બહુ ન ખવાય, શરદી ને એવું થઈ જાય. એટલે આપણે થોડોક જ નાસ્તો લીધો આજ તો. જો જો નાસ્તો લીધો ને અત્યારે જો વરસાદના સાટા પાછા ચાલુ થઈ ગયા છે. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે વરસાદમાં વરસાદમાં તો જવું નહીં, કાલ તો નાહ્યો હો એટલે વરસાદમાં જવાનું નહીં આજ તો. તો તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. ફાઇનલી ભાઈ આપણે નાસ્તો કરી લીધો અને અત્યારે વરસાદના સાટા આવે છે. જો અત્યારમાં વરસાદ આવે છે, મસ્ત વાતાવરણ મસ્ત છે અત્યારનું. અત્યારમાં વરસાદ આવે છે તો ઘડીક આપણે ગેમ રમીએ, ફ્રી ફાયર ટોચીએ ઘડીક આપણે. અમારે તો અહીંયા ફ્રી ફાયર જાજી વાગે તો ઘણા ફ્રી ફાયર રમતા હોય. કોણ કોણ ફ્રી ફાયર રમે જરીક કોમેન્ટમાં કરી કહી દેજો, એ કોમેન્ટમાં કહી દેજો કોણ કોણ ફ્રી ફાયર રમે. અહીં તો અમારે જાજી ભેગા છોકરા ફ્રી ફાયર રમતા હોય, એટલે આપણે ઘડીક ફ્રી ફાયર રમીએ. અત્યારે ફાઇનલી આઠ વાગી જશે ને મેં ખાઈ લીધું અને અંધારું થઈ ગયું. હા હા, તો અંધારું થઈ ગયું છે ને જો ગાય માતા બેઠા છે, તો ફોનમાં ઝાખા ઝાખા બતા છે. ગાય માતા બેઠા છે, ગાયમાં બેઠા, ગાય માતા બેઠા છે. તો હવે અંધારું થઈ ગયું, કંઈ બતાતું નહીં. ને ડેટકા બોલે અહીંયા આપણે પડખે તળાવ છે, એમાં ડેટકા બોલે છે અત્યારે. તો આજનો વ્લોગ એટલે લગ્ન હતી ને બધું એડિટિંગ ને એવું બાકી છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.